નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સમગ્ર ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ રાજ્યમાં ઠેર ઠેર દારૂનો વેપલો ચાલી રહ્યો છે અને એની ઉપર લગામ લગાવવામાં પોલીસ તંત્ર ઊણું ઉતર્યું છે. સમયાંતરે મોટી રકમનો દારૂ ઝડપાય છે, તેમ છતાં પણ ગુજરાતમાં છડેચોક દારૂનું સેવન કરવાના ગુનામાં ઘટાડો નોંધાતો નથી.
લક્ષ્મીપુરા પોલીસને માહિતી મળી હતી કે કેટલાક લોકો ચાલુ કારમાં દારૂની મહેફિલ માણી રહ્યા છે. જે અનુસાર પોલીસે બાતમીને આધારે ઇકો ગાડી રોકી હતી. આ ગાડીની તપાસ દરમિયાન છ રાઠવાઓ દારૂના નશામાં ચકચૂર હોવાનું ખુલ્યું હતું. લક્ષ્મીપુરા પોલીસે ગાડીની અંદર રહેલી એક દારૂની બોટલ અને છ બિયરના ટીન ઝડપી પાડ્યા હતા. ઇકો ગાડીમાં બેઠેલો આનંદ રાઠવા પણ આ મહેફિલમાં ઝડપાઈ ગયો હતો. જો કે પોલીસ દ્વારા તેનું બ્રેથ એનાલાઇઝરથી ચેકિંગ કરવામાં આવતા તેનો રિપોર્ટ નેગેટિવ આવ્યો અને પોલીસ દ્વારા તેને સાહેદ બનાવી દેવામાં આવ્યો હતો. જો કે પોલીસે કપુરાઈ ખાતે રહેતા પ્રકાશ તેરસિંગ રાઠવા, છોટાઉદેપુરના મિથુન તેરસિંગ રાઠવા, મિતેશ નજરુ રાઠવા, સોમા તળાવ વિસ્તારમાં રહેતા અજય કનૈયાલાલ રાઠવા, ગોરવાનો સંજય રસિક રાઠવા અને તરસાલીમાં રહેતા ચંદ્રકાંત સીતારામ રાઠવા સામે પ્રોહિબિશન એક્ટની કલમો અનુસાર ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ દ્વારા આ ગુનામાં વપરાયેલી ઇકો ગાડીને પણ જપ્ત કરી લેવામાં આવી છે. એક તરફ પોલીસ દ્વારા ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરતા તત્વો ઉપર સપાટો બોલાવ્યો છે, ત્યારે એક સાથે છ રાઠવાઓ પોલીસની જાળમાં ભેરવાઈ ગયા હતા. પોલીસે આ રાઠવાઓ દારૂ ક્યાંથી લાવ્યા એ દિશામાં પણ વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.